બોલ મારી અંબે. ત્યાંનું પણ ખૂબ સુંદર મજાનું જે વીઆઈપી ટેબલ કયો કે ગોઠવેલું છે અને ભાવિ ભક્તો ગોટા અને પૂરીના ભજીયા તે ભાવિ ભક્તોને પીરસ. અહીંયા મિત્રો મેડિકલ સારવારની પણ ખૂબ સુંદર મજાની જે સેવા કેમ્પ નાખવામાં આવેલો છે. અને આ જો કાંઈક પ્રસાદ બને છે ભાવિ ભક્તો માટે છે ને તે તળાઈ રહ્યા છે.
બટેટાની પતરી.
એક સાથે પાંચસો જણા રહી શકે તેવી વ્યવસ્થા સંપૂર્ણ કરવામાં આવી છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છે અમદાવાદ ગાંધીનગર વૈષ્ણોદેવી સર્કલની નજીક. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે અંબાજી પગપાળા યાત્રા જઈ રહ્યું છે તેમની માટે અહીંયા જે સેવા કેમ્પો નાખવામાં આવેલા છે. વાત કરીએ ભોજન પ્રસાદની વ્યવસ્થા, જે નાવા ધોવાની વ્યવસ્થા, રહેવા માટેની વ્યવસ્થા, તદુપરાંત આ જગ્યા ઉપર મેડિકલ સારવાર પણ આવેલી છે અને હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે પોતાનો સંઘ લઈને આ જગ્યા ઉપરથી આગળ પસાર થઈ રહ્યા છે તેમની માટે સંપૂર્ણ જે વ્યવસ્થા આ જગ્યા ઉપર કરી દેવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છે. વિડીયોમાં ચાલી થઈ જોડે રહેજો. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરો અને ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનો ભૂલશો નહીં. ખૂબ જ વિશાળ જગ્યાની અંદર જે ભાવિ ભક્તો માટે સેવા કેમ્પ નાખેલો છે. અહીંયા મેડિકલ સારવાર પણ રાખેલી છે. શરૂઆતમાં તો આપણે બજરંગદાસ બાપાના દર્શન કરીને આગળ વધીએ. બોલીએ બજરંગદાસ બાપાની જય. શરૂઆતમાં ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન કરેલું છે અને ફ્રી મેડિકલ સેવા કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. ત્યાં કઈ કઈ સારવાર થાય છે તે પણ આપણે જોશું. શરૂઆતમાં આપણે જે અહીંયા ભોજન પ્રસાદની જે વ્યવસ્થા કરવામાં આવી છે, ચાલો આપણે તે નિહાળીએ. અહીંયા તમે જુઓ કે એક સંઘ આવેલો છે રાજકોટથી, તે અત્યારે વિસામો કરી રહ્યો છે, આરામ કરી રહ્યો છે. અને અહીંયા જે વાત કરીએ ભોજન પ્રસાદની, ત્યાંનું પણ ખૂબ સુંદર મજાનું જે વીઆઈપી ટેબલ કયો કે ગોઠવેલું છે અને ભાવિ ભક્તોને શું પ્રસાદીમાં પીરસવામાં આવે છે તે આપણે જાણશું. આમાં બેન શું છે પ્રસાદીમાં? સરસ મજાના બુંદીના લાડુ છે. પછી એક જેટ બા, આમાં શું છે? પૂરી. બોલ મારી અંબે, જય જય અંબે. અહીંયા પણ જો રીંગણા બટેકાનું શાક છે. જય અંબે.
ગરમા ગરમ બટેકા વડા, ભજીયા અને મરચાના ભજીયા, ભરેલા મરચાના ભજીયા,
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અહીંયા આગળ છે દાળ ભાત.
ગરમા ગરમ દાળ.
બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
સરસ મજાના ડાઇનિંગ ટેબલ ઉપર ભાવિ ભક્તોને જે પ્રસાદી પીરસવામાં આવી રહી છે. હવે ચાલો આપણે આગળની તરફ જોવા જઈએ. અહીંયા પણ સરસ મજાનું જે વ્યવસ્થા ગોઠવેલી છે. અહીંયા ભાવિ ભાઈઓ દ્વારા સરસ મજાનો જે વિશ્રામ કરી રહ્યા છે રાજકોટથી આવેલો સંઘ. અહીંયા તો જો લાઈવ ગરમા ગરમ ભજીયા, ગોટા અને પૂરીના ભજીયા તે ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. બટેકા ભજીયા, મરચાના ભજીયા ભાઈ. અને અહીંયા લાઈવ ગરમા ગરમ ચા. બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે. આ છે ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદની સંપૂર્ણ વ્યવસ્થા.
ચાલો મિત્રો, હવે આપણે આગળની તરફ જે અહીંયા મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, ત્યાં કઈ કઈ સેવા ભાવિ ભક્તોને જે આપવામાં આવી છે તે આપણે જાણીએ. હવે મિત્રો, જે આપણે આગળની તરફ દર્શન કરવા જઈ રહ્યા છે, જે રાજકોટથી સંઘ આવેલો છે તે અવિરતપણે ચોવીસ વર્ષથી જે પગપાળા યાત્રા જઈ રહ્યો છે અને આપણે દર્શન કરી રહ્યા છે તે બાપુના. અહીંયા મિત્રો મેડિકલ સારવારની પણ ખૂબ સુંદર મજાની જે સેવા કેમ્પ નાખવામાં આવેલો છે. આ જગ્યા ઉપર ભગત શેની શેની સારવાર થાય છે?
અહીંયા પગપાળા યાત્રાળુ માટે બધી સગવડ રાખી.
જે ફરફોલા પડી ગયા હોય, તાવ આવ્યો હોય તેમના વિશે
બધી જ પરપોટા, તાવ આવ્યો હોય, બધી જ, કોઈ પણ કોઈ મેડિસિન પોતે ભૂલી ગયો હોય તો બધું.
તેની સંપૂર્ણ સારવાર આ જગ્યા ઉપર થઈ જાય. તમે જો પાટા પિંડી દવા સંપૂર્ણ આ જગ્યા ઉપર મળી રહેશે તમને. જય અંબે. મિત્રો, આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા જે ઉતારા માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે, ખૂબ જ વિશાળ જે ડોમ બનાવવામાં આવેલો છે, એટલે વોટરપ્રૂફ ડોમ છે. તે જગ્યા ઉપર ભાવિ ભક્તોને જે સુવા માટેની કઈ રીતના વ્યવસ્થા છે, ચાલો આપણે તે જગ્યા ઉપર જાણીએ. મિત્રો, તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તે લોકો જે પગપાળા યાત્રા સંઘમાં જઈ રહ્યા હોય તો તેમની માટે જે રહેવા કરવાની વ્યવસ્થા આ જગ્યા ઉપર મળી રહેશે. ચાલો આપણે ત્યાં અંદર જઈને જોઈએ કે કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે. શરૂઆતમાં ડોમની અંદર પ્રવેશ કરતા પહેલા જ અહીંયા તમે જુઓ, ખૂબ જ સરસ મજાના ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે વિશાળ કુલર મેકવામાં આવેલા છે, પંખાની પણ વ્યવસ્થા કરેલી છે અને જે જ રીતના ભાવિ ભક્તોને જે જમીન ઉપર સુવા દેવામાં નથી આવતા, અહીંયા તમે જો પલંગ જેવી જ વ્યવસ્થા આ જગ્યા ઉપર કરેલી છે. જે ટેબલ મેકેલા છે, ટેબલની ઉપર જ ખૂબ સુંદર મજાના ઘણા બધા ગાદલા મેકેલા છે. તે જગ્યા ઉપર ભાવિ ભક્તો આરામથી વિશ્રામ કરી શકે તે માટેની સેવા પૂરી પાડવામાં આવી છે. ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ. વિજયભાઈ આપણી સાથે જોડાયેલા છે. અંદાજિત આ જગ્યા ઉપર ભાવિ ભક્તો માટે જે સુવાની વ્યવસ્થા કરવામાં આવી છે, અંદાજિત કેટલા ગાદલા હશે?
પાંચસો એક માણસની સુવિધા છે
પાંચસો એક માણસની સુવિધા છે અને
અને વોટરપ્રૂફિંગ મંડપ ડોમ બાંધેલો છે.
બરાબર
અ, માતાજીનું સ્ટેજ ને બધું કમ્પ્લીટ છે અને ખાવા પીવાની સગવડ રાત ને દિવસ ચાલુ જ રહે છે.
બરાબર. ડોમની અંદર તો આપણે મિત્રો પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંથી તમે એક નજર નાખો, એક સાથે પાંચસો જેટલા ભાવિ ભક્તો જે વિશ્રામ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે ડોમની અંદર. અને અહીંયા તમને સાક્ષાત માતાજીના પણ દર્શન થશે. ચાલો આપણે માતાજીના દર્શન કરી લઈએ. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ, હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે, તેમની માટે ભોજન પ્રસાદની કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે તે રસોઈ વિભાગની અંદર. તો ચાલો આપણે જોઈએ કે શું શું ભાવિ ભક્તો માટે લાઈવ બની રહ્યું છે. ખૂબ જ વિશાળ જગ્યાની અંદર ભાવિ ભક્તો માટે લાઈવ રસોઈ બની રહી છે. અહીંયા તમે જો કાચું સીધું સંપૂર્ણ જે આ ટેબલ ઉપર રાખવામાં આવેલું છે અને આ જો કાંઈક પ્રસાદ બને છે ભાવિ ભક્તો માટે. આ શું બને છે ભગત? ફાડા લાપસી મહાપ્રસાદ બની રહ્યો છે ફાડા લાપસીનો. તમે જો લાઈવ ગરમા ગરમ બની રહ્યો છે. હવે આપણે આગળ જોવા જઈએ તો અહીંયા સરસ મજાના જે ચૂરમાના લાડુ બનાવવા માટે જે મુઠિયા છે ને તે તળાઈ રહ્યા છે.
તેમના ગોટા જો ખૂબ સુંદર મજાના છે. અને આ બા છે ચૂરમાના લાડુ બનાવવા માટે જે મુઠિયા તળાઈ રહ્યા છે. ચૂરમાના લાડુ બનાવશો ને બા? ચૂરમાના લાડુ બનાવવા માટે મુઠિયા તળાઈ રહ્યા છે. તદુપરાંત હવે આપણે આગળની તરફ જોવા જઈએ ને તો અહીંયા જે શાક બનમાં નાખવા માટે જે આ ગોટા ભાવિ ભક્તોને જે પીરસવામાં આવી રહ્યા છે તે અત્યારે સરસ મજાના કમ્પ્લીટ છે. અને જે મુઠિયાને આ મશીનની અંદર દળીને અહીંયા તમે જો ક્રશ કરી નાખ્યો છે. હવે આમાં સરસ મજાનું જે લાડવા બનાવવા માટે સાણી મિક્સ કરવામાં આવશે. આ જગ્યાની અંદર ખૂબ સુંદર મજાનું શ્રી ગોગા મહારાજનું મંદિર આવેલું છે. ચાલો આપણે તેમના દર્શન કરવા જઈએ. અહીંયા સંપૂર્ણ ભાવિ ભક્તો માટે જે વ્યવસ્થા કરેલી છે તે જ જગ્યા છે ગોગા મહારાજની. ચાલો આપણે તેમના દર્શન કરીએ. અહીંયા શરૂઆતમાં જ સરસ મજાની જે બેઠવા માટેની વ્યવસ્થા કરેલી છે અને આપણે જઈ રહ્યા છીએ ગોગા મહારાજના દર્શન કરવા માટે. બોલે ગોગા મહારાજ કી જય. આપણે એક સંઘ એવો જોવા જઈ રહ્યા છીએ કે જે રાજકોટથી અંબાજી જાય છે, તે પગપાળા યાત્રા જઈ રહ્યા છે. અંદાજિત ચોવીસ વર્ષથી જે આ પગપાળા યાત્રા જે કરી રહ્યા છે. તો ચાલો આપણે તેમના દર્શન કરી લઈએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે. જો એક જ હરખા જે કપડાં પહેરેલા છે, બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે આગળની તરફ વધી રહ્યા છે. અત્યારે મિત્રો આપણે જય ખોડિયાર સેવા કેન્દ્ર કેમ્પની અંદર આપણે જે નિહાળી બધી જ વસ્તુ, તેમના મેનેજમેન્ટ આપણી સાથે જોડાયેલા છે. શું નામ ભગત તમારું?
મારું નામ ધર્મેન્દ્રભાઈ પ્રજાપતિ છે.
બરાબર.
અમે છેલ્લા છવ્વીસ વર્ષથી મા ભગવતીનું આ અવસર કરીએ છીએ, કામ કરીએ છીએ.
આની અંદર અમારા દરેક મિત્રો અમારી સાથે જોડાયેલા છે અને છવ્વીસ વર્ષની અંદર અમે એક ખાલી ચા પાણીના અવસરથી ચાલુ કર્યું. આજે અમે ચોવીસ કલાક ગરમા ગરમ ભોજન, નાસ્તા, મેડિકલની તમામ સુવિધાઓ, નાહવા ધોવાની તમામ સુવિધાઓ અમે કરી રહ્યા આપીએ છીએ અને દરેક ભાવિક ભક્તો અહીંયા આવીને ખૂબ સેવાનો લાભ લેતા હોય છે અને મા ભગવતી બધાને રક્ષા કરે એવી અમે બાપા બજરંગદાસને પણ પ્રાર્થના કરીએ. હરિહરની હાકલીઓ હર હંમેશ વગાડે મારો બાપ બજરંગદાસ. બોલો શ્રી બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.
અને હા મિત્રો, એક આપણે પ્રશ્ન પૂછવાનો હતો. સર, શું નામ ભગત તમારું?
મિસ્ટર જગદીશ પટેલ.
જગદીશભાઈ આપણી સાથે છે. આ જગ્યા ઉપર જે કેટલા દિવસ માટેનો સેવા કેમ્પ હોય છે?
અહીંયા અંદાજિત આઠથી નવ દિવસનું આયોજન થાય છે, પણ સંપૂર્ણપણે બહુ સરસ મજાનું મિત્ર સર્કલથી સરસ મજાનું આયોજન માં અંબેના આશીર્વાદથી સંપૂર્ણ થાય છે. સરસ મજુ સરસ મજાનું મીઠાશભર્યું આમાં આમ આયોજન આપ સૌ જોઈ શકો છો, કેટલું સુંદર મોટા પાયે કાર્ય કરવામાં આવે છે. અને ધર્મેન્દ્રભાઈ પ્રજાપતિના અનુસંધાન એમના જે તે કાર્યભારના અંડરમાં અમે ભાવિક મિત્રો બધા સાથે મળીને સહયોગ આપી શકીએ એટલો અમે આપી શકીએ છીએ.
બરાબર સર, એક પ્રશ્ન પૂછવાનો હતો, બાકી રહી ગયો કે જે આ ભાદરવા સુદ ત્રીસ થી શરૂ થાય છે.
અમારે કેવડા ત્રીજથી અમારી આ મા ભગવતીનો કાર્યક્રમ શરૂ થતો હોય છે અને અગિયારસના દિવસે અમે સંપૂર્ણ કાર્ય પૂરું કરીએ.
એકવાર થઈ જાય. બોલ મારી અંબે, જય જય અંબે. આપણે મિત્રો અમદાવાદ વૈષ્ણોદેવી સર્કલથી જે ગાંધીનગર રૂટ જઈ રહ્યો છે, અહીંથી ગાંધીનગર તેર કિલોમીટર થાય છે અને હિંમતનગર છોતેર કિલોમીટર થાય છે. એક્ઝેક્ટ એ બોર્ડની પાસે જ તે અહીંયા ખૂબ જ સુંદર મજાનું જય ખોડિયાર સેવા કેન્દ્ર આવેલું છે. અહીં.